જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે લગભગ સાત આઠ દિવસ થઈ ગયા વિડીયો નથી ઉતાર્યો એને. એક આપણે વરસાદ ચાલુ હતો ત્યારે વિડીયો ઉતાર્યો હતો ને તે પછી આમાં કંઈ એવું ખાસ કંઈ કામ થઈ શકે એમ નહોતું. ને બાકીના બધે આપણે અત્યારે સોશિયલ મીડિયા પર વિડીયા તો ખૂબ જોયા હતા, એટલે આપણે કંઈ આપણા ખેતરની કંઈ વરસાદનો આપણે કંઈ વિડીયો બનાવ્યો નહોતો. બધા સમાચાર જોવામાં આપણે બીજી હતા વરસાદનો. અને આપણા ખેતરની તમને વાત કરું તો આપણે જો અહીંયા તો કંઈ બહુ વાંધો નથી. અહીંયા આપણે માંડવી વીણવાનું એક બાકી હતું, એ પછી બે દિવસ પહેલાં મજૂર કહીને માંડવી વીણાવી લીધી. અને જે વીણી હતી માંડવી એ થોડીક હજી ભેજવાળી છે, એટલે હવે એને આપણે થોડીક બહાર કાઢી નાખીએ એટલે તડકો ખાઈ જાય. બાકીના આપણા ઢગલામાં લગભગ તો કંઈ વાંધો નથી, અનુકર આપણે બધે દીવા લઈને રાખ્યા હતા લુગડા એટલે. પણ આ બાચકા થોડા ખેવી અને થોડોક ઢગલો પોળો કરી નાખીએ એટલે થોડીક હવા પાણી મળ્યા કરે આજનો દિવસ.
બારી દરવાજા ને બધું તૈયાર થઈ ગયું હવે.
હા, અને વચમાં આપણે એ કામ ન બતાવ્યું કે જો આ રીતના આપણા દરવાજા તૈયાર થઈ ગયા. એ વળી વચમાં આપણે ટાઈમ હતો, મિસ્ત્રી નવરા હતા ચાલુ વરસાદે. આ રીતનું બારીનું કામ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસનું. આપણે લોખંડના જ બનાવવાનો પ્લાનિંગ હતો, પણ આપણે થોડુંક આંખમાં તકલીફ થઈ ગઈ એટલે હવે થોડુંક બંધ કર્યું છે કામકાજ.
લાવો તો આ એક બટકું લાવો તો, આ નકર અહીં બારીનો ઓલો ઓકડો નથી ને તો એ ભટકાયા કરશે. અહીં નાખી દે, અહીં રાખી દે, બંધ નાખી. વિડિયા તો એટલે નહોતા બનાવતા કે આ વરસાદ બહુ વરસી ગયો ને મગજ હેન થઈ ગયો, એટલે શું કરવું ને હું નહીં. ને કાલનો આખો દી માર્યો ગયો.
એમાં મિત્રો એવું છે કે જો આપણે હું આગળ આપણે અહીંથી થોડુંક કામકાજ કરીને પછી આજનું આપણું વાડી અવાણીનું કામકાજ છે, ત્યાં હું તમને બતાવીશ કે આપણે એમાં હાથી હાંકવાનો ટાઈમ ન મળ્યો, એમાં આપણી માંડવી કેટલી જમીનમાં રહી ગઈ અને કેવી ઉગી. આપણે એક ખાંડી માંડવી વાવી હતી ને નહોતી ઉગી ને તો અહીં વાવણીમાં એથી ફર્સ્ટ ક્લાસ અત્યારે માંડવી ઉગી છે. આગળ આગળ આપણે થોડુંક માંડવીનું કામકાજ કામકાજ અહીંયા કરી પછી આપણે અવાણીએ જઈ એ તમને બતાવું. ના, એ બાજુમાં અનિલભાઈ ત્યાં મજૂર કહી દીધા છે જોરદારના, ગિરનાર ચાર ઉપાડવાના, ઓછામાં ઓછા પચીસ મજૂર છે.
હવે આજ તો આપણે ટાઈમ નહીં મળે, પછી એમાં જાહું હવે જોવા આપણે કાલે કે ટાઈમ મળશે તો. અને ગઈકાલનું કામકાજ આપણું એવું હતું મિત્રો કે આપણે અવાણીયા ત્યાં હુતા ખેતરની અંદર ચણા વાવી દેવા, એટલે અહીંથી આપણે તૈયારી કરીને ગયા હતા. પણ કાલે ગાડી હેરાન કરી દીધા, અગિયાર તો અહીંયા જ વાગી ગયા હતા આપણે ગાડી રિપેરિંગ કરાવવામાં. તે પછી આપણે વાડીએ પૂછતા થઈ ગયા એક. એટલે કાલે પછી એ બધું ખાતરને બધું ભલાભાઈની વાડીએથી ચણાને ખાતરને આપણી વાડીએ પહોંચાડી લીધું ને કાલે આપણા કિલોમીટર પૂરા થઈ ગયા હતા અને વવાય એવી પોઝિશન નહોતી. તો આપણે માંડવી નાખી દઉં બરાબર, પછી આગળ આપણે જોઈએ. તો મિત્રો આપણે તો કોરી વરસાદ પહેલાં નખાઈ ગઈ હતી, પણ શું છે કે આપણે બારી બેણ એક વસ્તુ હતી નહીં આમાં. અને બે દિવસ આ પવન હતો તઈ થોડો થોડો વાવાઝોડા એવો, એટલે ભેજવાળી અંદર હવા આવી હોય એની હિસાબે આપણને થોડીક લાગે કે માંડવી પણ એ બટાણી નથી, ધૂળવાળી છે એટલે પછી છતાંય આપણે થોડીક પોળી કરી નાખી, પછી આ બધી ખખડે માંડવી, એટલે એમાં કંઈ તકલીફ નથી આપણે. પણ કોક આવો ડોડું હોય ને ભેજવાળો આવી ગયો હોય ને એવો થયો હોય એટલે આપણને એવું લાગે, પણ અંદર બધું કમ્પ્લીટ છે, ખખડે જાય. આ મસ્ત ખખડે છે બધું.
એ ખાલી થોડી થોડી ઉપર એવું થયું હોય, જરા જરા હું ભેજ આવ્યું હોય, પ્લાસ્ટર વગરની દિવાલું છે એટલે હોય અહીંયા બાસકી છે. એ ખાલી ઉપર જ છે, વાં તો તમે બાસક્યું રાખ્યું પછી.
હા, દિવાલ છે છે બધું.
હા, એ તો કહો કાંઈ ન થયું હોય ભાઈ.
તો ચાલો મિત્રો, એનું કામકાજ થઈ ગયું આપણું રેડી. હવે ઉપડીએ આપણે અવાણીએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છે અવાણીએ વાડીએ. અને હવે ટાઈમ થઈ ગયો ચા પાણીનો, એટલે હલકી ચા પાણી બનાવે, પછી ચા પાણી પીને આપણે વરગીએ. બોયડીમાં આજનું કામકાજ છે આપણે કરવાનું. હવે તમને હું જરીક અરોડા બતાવી દઉં કે આપણે કાલેમાં ડાયરેક્ટ વાવેતર કેમ ન થયું. આપણે અહીંયા એટલામાં દવા મારીને ટ્રાય કરી હતી, પણ આ પાછા અરોડા તો કોરાઈ ગયા છે. નકર આપણે દવા લઈ આવ્યા હતા બારવાની. આમાં તો જો કે આપણે દાંતીને રાપ હાંકવાની છે જ, એટલે આમાં તો કંઈ ટેન્શન નથી આ તુવેરમાં. પણ જ્યાં આપણે ચણા વાવવાના હતા ને શેને ઉગીને બાકી આવી માંડવી, હવે તો ચોમાહી નહોતી ઉગ્યું, એટલી ઘાટી ચોમાહે આપણે વાવી હોય.
કાયદેસરનું જાણે આડત્રીમાં જી વીસના સકેડા સડાઈને વાવી હોય ને, દાણા ઉપાડે ને વીઘે બે મણ. આ તો શિયાળા માંડવી થાય નહીં, બાકી તને એમને રહેવા દીધી હોય તો આમાં થઈ ગયું. આવું તો આપણે વાવણીમાંય નહોતું દેખાતું લીલવણી, કે ફર્સ્ટ ક્લાસ હારું ઉઈ ગયું એવું. એટલી માંડવી અત્યારે ઉઈ ગયા આમાં. કેમ કે આમાં હાથી આંકવાના પણ વેત ન મળ્યો ને પાછું વીણા મજૂરી એટલી થઈ ગઈ, સાડા ચારસો રૂપિયા વીણવાની મજૂરી, વીણવાનું પોસાય નહીં. એટલે બધું આમાં એવું હતું. આપણે વરસાદમાં આમ બચી ગયા તો થોડીક આ રીતનું આપણને થોડીક તકલીફ થઈ. તો ચાલો મિત્રો, હવે કપડાં આપણા ચેન્જ કરીને પછી વરગી બોયડીમાં. બોયડીમાં નેત છે જોરદારનું, એટલે એમાં કંઈક હવે એની સુવિધા કંઈક કરવી જોઈએ. પછી એમાં ડ્રીપ થોડીક રિપેરિંગ કરવાની છે, નહીંતર પછી જો આ રીતની આમાં દવા મારી હતી ને ભરી ગયું, એ રીતનું દવાનું ચાલુ કરવું જોઈએ. નેદવામાં તકલીફ થાય તો. જો આ પેલી બોયડીમાં બધાની મોર ફાલ આવ્યો હતો ને, બોર તો જબરજસ્ત હતું, પણ પાન કરતાં બોર વધારે હતું. હવે આની અંદર જઈને નેદવાનું છે આમાં, જો આમ બેઠા બેઠા. તો મિત્રો આપણે વર્ગી ગયા છીએ નેદવા. નેદવામાં જો અહીં એક પરબર એક મધાઈ આવી ગયું છે અહીંયા, નાનકડું એવું મધ બેઠું છે બોયડીમાં, એનાથી સેટા રહીએ આપણે. આમાં ઓલી એણી ક્યાંય મોયડીની બરાબર નીકળી ગયો છે. તો બહુ નથી ને, આ જગ્યા ન દેખાય એટલું છે.
હમ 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 હમ.
આ નેતતા આવીએ ને એટલે આવું થઈ જાય. એવડા એવડા ઢગલા થયા છે.
બહુ ન કહેવાય, આ બહુ જ કહેવાય. હું હા,
આ બહુ ન કહેવાય. જો આ બોયડી પાસે તો જો
થળિયું દેખાતું નથી બોયડીનું કે થડ ક્યાં છે એ જામી ગયું.
ભેરાઈ ગયું, ભેરાઈ કા.
વેરાઈ જાય ને જતું તો એવું જ પાણી મળ્યું. ધીરે ધીરે વરસાદ મસ્ત વેરહા કર્યો.
આપણે ખંજોર આવે ઓલું નેત છે ને કા, આ ધોરા ફૂલવાળું. કેટલા ઝાડવા લીધા? ત્રણ ચાર પાંચેક ઝાડવા લીધા.
એનું હાલશે કાપડું હાલશે. અહીં વચમાં જ રહી ગયું મારે.
હમ ઊનું કરતી ખાલું છે ત્યાંથી હોય જાય.
હું નહીં કરતી વાત. આમાં બોયડીમાં વાળ ભરાઈ જાય ને
હમ આ વરસાદ થઈ ગયો પોસું, બાકી આ ન પડે.
નોઝ ઉપરે તૂટી જાય.
તો ચાલો વેતી ગધેડી
વીસ
અહીંથી જોઈને હિંમત નથી થતી આમાં કેમ ત્યાં ક્યાં જવું.
એવું લાગે.
મિત્રો, આપણું નેદવાનું કામ હતું એ આપણે બે આયરું પહોંચતી છે અડધે સુધી, હજી ઘણી બધી બાકી છે. અને જો આ રીતના ઢગલા થયા નેદના જોરદારના, થઈ ગયો મસ્ત ચોખ્ખું. અડધે સુધી આપણી બે આયરું કમ્પ્લીટ થઈ છે. નેદ નીકળ્યું જોરદારનું. બાકી હવે લાગે પાથરા પડ્યા. અત્યારે વાગી ગયા છે હવે પાંચ. આપણે વાલી વાડીએ સવારમાં આગળ આપણે વિડીયોમાં જોયું કે માંડવી આપણે નાખી હતી મૂંગણમાં, એટલી હવે સુકાઈ ગઈ છે તો બાચકા ભરી નકર ભાઈ ભેગી કરીને મૂકવાની છે. અને આજનું કાર્ય આપણે એવું હતું મિત્રો, બોડીમાં નેદવાનું અઘરું હતું. આમાં બધા કાંટા થોડાક કરી ગયા છે ટકામાં શોલ્ડરમાં બધે. હજી આ નેદવાનું કાલે જો મજૂર કીધા છે, ખાલી ફોન આવશે થોડીક વારમાં, મેળ આવશે તો એ મજૂરથી નેદાવાનું નેદાઈ નાખી. ને આપણે કાલથી ચાલુ કરવાની છે હવે ખેતરમાં દાંતી હાંકવાનું. ટ્રેક્ટર આપણું પડ્યું છે અવાણિયા માળિયા. એ આપણે વાડીનો રસ્તો થોડોક હજી ડેન્જર છે, વાડીએ પહોંચાડવામાં જ તકલીફ થાય, થોડું કંઈ નુકસાની થઈ જાય એવો રસ્તો છે. તો કાલના વિડીયોમાં થોડીક હજી અમારા રસ્તાની પાછી ઝલક બતાવી દઈશ. બાકી આજના વિડીયોમાં બસ આવું કામકાજ હતું. તો ચાલો મિત્રો હવે ઉપડીએ ઘરે, તો પાછા કાલે મુલાકાત કરી. મારા વિડીયો તમે જોતા રહેજો. જય જવાન જય કિસાન, યા અલી મદદ.